સીતારામ બધાને સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. તો આપણે તમને કાલે સાંધા સાડીમાં ઓલ સાડી બાંધણીની બતાવી હતી, એવી જ રીતના આજે અલગ અલગ ભાવમાં અલગ અલગ વેરાયટીમાં સાડી બતાવું. ભાવ એ જ રહે, બસો જ રૂપિયા છે. જો મરૂન કલર છે, ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ પાલો આવતો જાય બતાવતા તે બધી જ સાડીનો ભાવ બસો રૂપિયા છે ને એક ચાર્જમાં તમારે બે સાડી આરામથી આવી જશે. પછી કદાચ ત્રણ સાડી એ વજન વધે તો કુરિયર ચાર્જમાં કિલ્લાની ઉપર જાય તો વેઇટ ઉપર હોય એટલે કુરિયર ચાર્જ વધી જાય. હવે કિલ્લાની ઉપર તો પછી ચાર્જ વધી જાય. ત્રીસ રૂપિયા હોય તો કુરિયર ચાર્જ, આ એનું બ્લાઉઝ છે. આપણે ત્રીસ રૂપિયા ચાર્જ હોય તો પછી આપણે કિલ્લાની ઉપર જાય તો સાઠ રૂપિયા થઈ જાય. ઘણા બધા કલરમાં, ઘણી બધી ડિઝાઇનમાં, ઘણી બધી વેરાયટીમાં છે. આપણે એકદમ મસ્ત ગ્રીન કલર છે, એકદમ પ્રિન્ટેડ. કોઈ પણ સાડી લ્યો વેટલેસ કાપડમાં માત્ર ને માત્ર બસો રૂપિયામાં. એવી જ રીતના આપણે એમાં બ્લાઉઝ છે. બે ભાગ આપણે ખોલીએ એવા હાટું, કેમ કે પાલો હોય તો તમને સીધો આમાં દેખાતો જાય. તો તમે જલ્દીથી ઓર્ડર કરજો. કાલની સાડીમાં આપણી આગળ થોડાક જ પીસ રહ્યા છે, હજી બાંધણીના થોડાક પીસ પડ્યા છે. તમે સ્ક્રીનશોટ મોકલો નીચેના નંબરમાં, સ્ટોકમાં હોય એટલે આપણે આપી જ દેવાની હોય. પોપટી કલરની છે, ફ્લાવરમાં આવશે. બધી સાડી મોટી આવશે. જો કોઈ સાડી ટૂંકી હોય તો આપણે પછી જોઈ ચેક કરી અને આપણે આપતા નથી, અને કાં તો આપણે મેસેજમાં કહી દઈએ છીએ. આમાં ઘણું એવું થતું હોય, કોઈના કલર ફેરવતા હોય તો કોઈ લાંબા ટૂંકી થઈ જતી હોય. એમાં બ્લાઉઝ છે, આમાં પણ પાલવ નથી. બધી જ સાડીમાં બ્લાઉઝ તો એકદમ મોટા આવશે. પછી ઝેરી લીલો કલર, બસો રૂપિયામાં એકદમ બધી જ સાડીની વેરાયટી. તમે રનિંગમાં ઘરમાં પહેરો તો પણ એકદમ મસ્ત લાગે. બહુ મસ્ત બધી જ સાડીનું કાપડ છે. આપણે જેવી રીતના કાલે કીધું એમ કે આપણે પાર્સલ આવ્યા ફેરો ડાયરેક્ટ સેલ કર્યો. સાંધો સાડી છે, મારે બાજુમાં બેન કરે. જો કોઈને ક્યાંય સાંધો ન કરી દેતા હોય તો આપણે વીસ રૂપિયા તમારો એક્સ્ટ્રા ચાર્જ લાગશે, સાંધો પણ કરાવી આપશું. લીલો કલર છે. બધી જ સાડી એકદમ મસ્ત કલર, મસ્ત વેરાયટી ને મસ્ત કાપડમાં છે. આ પણ એકદમ મરૂન કલર છે, ફ્લાવર પ્રિન્ટમાં પ્રિન્ટેડ સાડી આવશે. કોઈ સાડીમાં કોઈ ચમક નહીં આવે. જો આપણે એનું બ્લાઉઝ છે. આજે મારો વીડિયો છે ને થોડોક મોડો આવશે, કેમ કે વધારે પડતો વહેલો વીડિયો હું ઉતારીને અપલોડ કરવા મૂકી દઉં. આ સાડીમાં પાલવ નથી, વહેલો વીડિયો અપલોડ કરીને મૂકી દઉં. પણ આજ વાતાવરણ થોડુંક વરસાદ જેવું છે, પાછું નેટવર્કમાં પ્રોબ્લેમ થાય. વરસાદ હોય એટલે મારે નેટવર્ક લાઇટ ન હોય એટલે તો જરાય નથી આવતું.
એટલી મસ્ત છે. જો બીટ કલરમાં છે, ફ્લાવર પ્રિન્ટમાં આપણે બ્લાઉઝ છે, પાલવ છે અને પાલવ પછી તરત જ સાંધો કરેલો કમ્પ્લીટ આવ્યો હોય. સાંધો પાટલીમાં જતો હોય કે નહીં, હવે અત્યારે તો હું ચાલુ વીડીએ બોલું જ, પણ છતાંય આપણે એવું હોય છે તો હું પહેરી પેક ચેક કરી પહેરી અને પછી તમને કહીશ. અને જે આપણે તમને હમણાં મરૂન પીસ બતાવ્યું હતું એનો આપણે પાસે બીજો પણ છે, સેમ બીજું પીસ પણ છે. એક સરખા બે પીસ આવ્યા છે. એમાં પાલો હતો, આમાં નથી. ઓલી બીટ કલરમાં જે તમને ફ્લાવર પ્રિન્ટમાં બતાવી બ્લાઉઝ પાલવવાળી, એમાંય પણ આપણે પાલવ બ્લાઉઝ બે છે. જો આ એનો પાલવ છે, હમણાં તમને ફ્લાવરવાળી જે બતાવી ને એનો કલર છે. એમાં તો હવે સાંધો કરેલ કમ્પ્લીટ આવ્યો તો આપણે પહેરીને જોવી પડશે સાડી ક્યાં સાંધો આવે. અમુક અમુકમાં શું થતું હોય, પાલવ પછી સીધો સાંધો, પાલવ પછી નાનો કટકો પાલવનો હોય ને એટલે સીધો નજીકથી ટૂંકો કટકો થાય એટલે સાંધો સીધો હામો આવે. જોકે એવી સાડીને આપણે આગળ બહુ જ સેલ પણ કર્યા હતા. આપણે મહેંદી કલર છે અને એમાં પણ ફ્લાવર પ્રિન્ટ છે ને એ પણ બહુ જ મસ્ત પીસ છે. લીલા કલરમાં, ઝીરી લીલા કલરમાં, લાલ મરૂનમાં, પીળામાં તો બહુ પુષ્કળ કલર આવ્યા છે, ડાર્ક કલરમાં કે ઘાટા કલર. તમે જલ્દીથી છે ને ઓર્ડર બુક કરજો. રામા કલર છે, એકદમ મસ્ત ઝીણી ઝીણી મસ્ત ડિઝાઇન છે. પાલવ બ્લાઉઝ પણ આવશે. તો ફટાફટ છે ને સ્ક્રીનશોટ મારા બહેનો બધાય લઈ જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો, કેમ કે બધી જ સાડી એકદમ યુનિક ડિઝાઇનમાં બહુ જ મસ્ત છે. તો બાંધણી કાલે રહી ગઈ હતી, પછી અંદર માલ પડ્યો ઘણો બધો ઢગલો. આપણે એક દિવસ તમને જેમ બતાવ્યો એમ કે ઘણો બધો માલ પડ્યો છે. જોવો, ઝીણી ઝીણી ડિઝાઇનમાં પાલો ને બ્લાઉઝ મસ્ત છે બાંધણીની ડિઝાઇનમાં, એકદમ લીલોય નહીં મહેંદી નહીં એવો કલર છે. અમુક અમુક ક્યારેક ક્યારેક તો કલરમાં પણ નથી ખબર પડતી કે આમાં આપણે એને કેવો કલર કહેવાય. હે ઝેરી લીલો કલરમાં ઝીણી ડિઝાઇનમાં બહુ મસ્ત સાડી છે.
જો નીચે પટ્ટો ને બેનો જે રનિંગમાં પહેરતા હોય એને તો જોરદાર આપણે પહેરવામાં બહુ મસ્ત લાગે. બધી જ સાડી આજે આપણે સેલ ડાયરેક્ટ નાખ્યો છે ને, બધી જ સાડી મસ્ત એવી છે, બધી બહુ મસ્ત છે. તો નીચે આપેલા નંબર વોટ્સએપ નંબર છે, તો જલ્દીથી આપણે એનું બ્લાઉઝ છે, તો જલ્દીથી ઓર્ડર બુક કરો, સ્ક્રીનશોટ લ્યો ને ફટાફટ. એક બે જ સાડીમાં પાલો છે, બાકી નથી. ફટાફટ ઓર્ડર બુક કરો જેથી સાડી જલ્દીથી તમારી થઈ જાય. ઘણા બધા બહેનો પાછળ કાલે પણ રહી ગયા, કેમ કે સ્ક્રીનશોટ પાડવે મોકલે ને ત્યાં સાડી દેવાઈ ગઈ હોય. અને આજે આપણે જે બહેનોએ કાલના ઓર્ડર આપ્યા છે ને બધાના જે આપણે વરસાદ નહીં હોય તો જરૂરથી પાર્સલ કરી દેશું. ને વરસાદ હશે તો આપણે જે બહેનોના પેમેન્ટ લઈ લીધા ને વરસાદ છે ને આપણે કંઈ પણ દેશું, કેમ કે માલ એનો ભીંજાઈ જાય. હું અહીંથી ત્યાં પૂગીશ ને નાખવા તોય પણ. ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.